નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલની અંદર. આજે આપણે જોઈશું આજના સોના ચાંદીના તાજા ભાવ. તારીખ અઢાર નવ બે હજાર ચોવીસ, વાર બુધવાર. આજે શું રહ્યા સોના ચાંદીના ભાવ તેની મિત્રો આજે આપણે વિડીયોની અંદર વાત કરવાના છીએ. તો મિત્રો, આજે સૌપ્રથમ આપણે સોનાના ભાવની વાત કરીએ તે પહેલાં મિત્રો છેલ્લી ચોવીસ કલાકના સોનાના ભાવનો ગ્રાફ જોઈ લઈએ. તો ગ્રાફની અંદર પણ મિત્રો જોઈ શકાય છે કે આજે સોનાના ભાવની અંદર થોડોક વધારો થયો છે. તો આ વધારો કેટલો છે અને આજે એક તોલા સોનાનો શું ભાવ રહ્યો છે તે આજે આપણે જોઈશું. તો મિત્રો, સૌપ્રથમ આજે આપણે બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો એક ગ્રામ સોનાના ભાવ છ હજાર નવસો ચોર્યાસી રૂપિયા, દસ ગ્રામ સોનાના ભાવ ઓગણસિત્તેર હજાર આઠસો ને ચાલીસ રૂપિયા તેમજ સો ગ્રામ સોનાના ભાવ છ લાખ અઠ્ઠાણું હજાર ચારસો રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો બાવીસ કેરેટ સોનાના ભાવની અંદર આજે ફરી એકવાર થોડોક વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, હવે આપણે જોઈશું કે ચાંદીના ભાવની વધઘટ, કે ચાંદીના ભાવમાં આજે શું ફેરફાર જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ચાંદીના ભાવની વાત કરતાં પહેલાં ચાંદીના ભાવનો ગ્રાફ જોઈ લઈએ. તો ગ્રાફમાં પણ તમે જોઈ શકો છો કે આજે ચાંદીના ભાવમાં પણ થોડોક વધારો થયો છે. તો આ વધારો કેટલો છે અને આજે એક કિલો ચાંદીનો શું ભાવ રહ્યો છે તે આજે આપણે જોઈશું. તો મિત્રો, ચાંદીના ભાવની વાત કરી લઈએ તો એક ગ્રામ ચાંદીના ભાવ ત્યાંસી રૂપિયા, દસ ગ્રામ ચાંદીના ભાવ આઠસો ને ઓગણચાલીસ રૂપિયા, સો ગ્રામ ચાંદીના ભાવ આઠ હજાર ત્રણસો છન્નું રૂપિયા અને એક કિલો ચાંદી મિત્રો આજે ત્યાંસી હજાર નવસો સાઠ રૂપિયામાં વેચાઈ રહ્યું છે. જે મિત્રો કાલની તુલનામાં ચાંદીના ભાવમાં પણ ફરી એકવાર થોડોક વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, તમારા શહેરના પણ ભાવ જાણવા માટે નીચે કોમેન્ટ બોક્સની અંદર તમારા શહેરનું નામ લખો, જેથી કરીને તમારા શહેરના આજના ચાંદીના ભાવ તેમજ બાવીસ કેરેટ તેમજ ચોવીસ કેરેટ પ્રમાણે સોનાના ભાવ શું ચાલી રહ્યા છે તે તમારા સુધી મળી રહે. તેમજ મિત્રો, આજે ચાંદીના ભાવમાં તેમજ સોનાના ભાવની અંદર વધારો જોવા મળી રહ્યો છે મિત્રો કાલની તુલનામાં.
તો મિત્રો, દરરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે તેમજ આગોતરા એંધાણ જાણવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવી દો મિત્રો.